નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં રાત્રે ચાલતી રોડ રસ્તા રિપેરિંગ કામગીરીનું નિરીક્ષણ કરતા નાયબ કમિશનર. વરસાદને કારણે ડામરના હોટ મિક્સ પ્લાન્ટ બંધ છે, ત્યારે સૌ પ્રથમવાર કોલ્ડ મિક્સથી ખાડાઓનું બુરાણ કરાયું. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસી રહેલા વરસાદના કારણે વોર્ડ નંબર 1થી 15માં આવેલ વિસ્તારના કેટલાક માર્ગો અસરગ્રસ્ત બન્યા છે, ત્યારે શહેરીજનોની સુવિધામાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે માટે મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. રોડ રસ્તાના સમારકામનું મંગળવારની રાત્રે 11 કલાકે કમિશનર તેજસ પરમારના માર્ગદર્શન હેઠળ નાયબ કમિશનર અજય એસ ઝાપડા દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વધુમાં નાયબ કમિશનર અજય એસ ઝાપડા દ્વારા ટીમને સાથે રાખી શહેરના ગેરંટી પીરિયડ હેઠળના માર્ગો તેમજ અસરગ્રસ્ત માર્ગોની મુલાકાત કરી જાતે નિરીક્ષણ કર્યું હતું. હાલ ચોમાસાની ઋતુમાં વરસાદના કારણે ડામરના હોટ મિક્સ પ્લાન્ટ બંધ રહેતા હોય છે, ત્યારે શહેરમાં બસ સ્ટેન્ડ સર્કલ, અલકાપુરી રોડ પર કોલ્ડ મિક્સ્ડ ડામરની તૈયાર થેલીઓ વડે પેચવર્ક કરવામાં આવેલ છે. ભવનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસને લઈને ફ્લોરિંગની કામગીરી કરાઈ રહી છે. ભવનાથ મહાદેવ મંદિર ખાતે બારે માસ મહાદેવના દર્શનાર્થે ભાવિકોની ભારે ભીડ રહેતી હોય છે. દરમિયાન નજીકના દિવસોમાં જ શિવજીના પ્રિય એવા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થનાર છે. શ્રાવણ માસને લઈને ભાવિકોની સંખ્યામાં બેહદ વધારો થાય છે. દરમિયાન ભવનાથ મહાદેવ મંદિર ખાતે આવેલ ફ્લોરિંગમાં પથ્થરો તૂટી ગયા હતા, ખાડા પડી ગયા હતા, ત્યારે તૂટેલા પથ્થરો અને ખાડાના કારણે દર્શનાર્થે આવનાર ભાવિકોને કોઈ મુશ્કેલી ના પડે તે માટે જૂના પથ્થરોવાળું ફ્લોરિંગ કાઢી અને નવું માર્બલ ફ્લોરિંગ કરવામાં આવી રહ્યું છે. જૂનાગઢના ઇતિહાસકાર સંશોધક ડોક્ટર પ્રદ્યુમન ખાચરને અમદાવાદ સ્વામિનારાયણ ગુરુકુળમાં સંસ્કૃતિ સંવર્ધન એવોર્ડથી સન્માનિત કરાયા. ડોક્ટર પ્રદ્યુમન ખાચર જૂનાગઢના ઇતિહાસના 6 સહિત કુલ 33 પુસ્તકોને સમાજની ભેટ આપી છે. આજકાલ ઇતિહાસ અને સંસ્કૃતિના ક્ષેત્રે કામ કરનારા વ્યક્તિઓનો દુકાળ છે. સમગ્ર ગુજરાતમાં આંગળીના વેઢે ગણાય એટલા જ વ્યક્તિઓ રહ્યા છે, ત્યારે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ અમદાવાદ ખાતે જૂનાગઢના ઇતિહાસકાર, સંશોધક, કટાર લેખક એવા ડોક્ટર પ્રદ્યુમન ખાચરને સંસ્કૃતિ સંવર્ધન 2025નો એવોર્ડ કલાતીર્થ ટ્રસ્ટ સુરત દ્વારા આપવામાં આવ્યો હતો. જૂનાગઢમાં 7 નહીં 11 સૂર રેલાશે. રવિવારે જૂનાગઢમાં 11 ગાયક કલાકારોની ટીમ રજૂ કરશે કાર્યક્રમ એક હસીનાથી. ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપ Junagadh અને ડીએમસી ગ્રુપ રાજકોટનું આયોજન. રવિવારે જૂનાગઢમાં 11 ગાયક કલાકારોની ટીમ એક હસીનાથી કરાઓકેનો મેગા શો રજૂ કરશે. આ અંગે કાર્યક્રમના આયોજક જિગ્નેશ કડીચાએ જણાવ્યું હતું કે ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપ Junagadh અને ડીએમસી ગ્રુપ ઓફ રાજકોટ દ્વારા 12 કાર્યક્રમની સફળતા બાદ સેશન 13માં આ એક હસીનાથી કરાઓકે મેગા શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ જૂનાગઢના રેલવે સ્ટેશન રોડ પર આવેલ પ્રેસિડેન્ટ હોટેલ ખાતે 27 જુલાઈ રવિવાર સાંજના 4:30થી રાત્રિના 9 વાગ્યા સુધી યોજાશે.
દિલ્હી 80% સ્કોર સાથે અપશબ્દો બોલવામાં દેશમાં પહેલા ક્રમાંકે, બીજા ક્રમે પંજાબ અને ઉત્તર પ્રદેશ ત્રીજા નંબરે. મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીના પ્રોફેસર અને સેલ્ફી વિથ ડોટર ફાઉન્ડેશનના સ્થાપક ડોક્ટર સુનિલ જાગલાન દ્વારા 11 વર્ષના લાંબા સમયગાળામાં કરવામાં આવેલા ગાલીબંધ ઘર નામના અભિયાન હેઠળ કરેલા સર્વેમાં જાણવા મળ્યું હતું કે અપશબ્દો બોલવામાં દેશમાં દિલ્હી 80% સ્કોર સાથે પહેલા ક્રમાંકે છે, 78% સાથે પંજાબ બીજા ક્રમાંકે, તો 74% સાથે ઉત્તર પ્રદેશ ત્રીજા ક્રમાંકે, 68% સાથે રાજસ્થાન ચોથા ક્રમાંકે અને 62% સાથે હરિયાણા પાંચમા ક્રમાંકે છે, જ્યાં લોકો માતા, બહેન, પુત્રીના અપશબ્દોનો ઉપયોગ કરે છે અથવા તો સાંભળે છે. ગુજરાત હાઈકોર્ટની ઓનલાઈન પ્રોસિડિંગમાં ટોયલેટમાં જોડાનારને 15 દિવસ સમાજ સેવાની સજા. ચર્ચાસ્પદ કેસમાં હાઈકોર્ટે ડિસેબલ્ડ બાળકોની સંસ્થામાં સેવા આપવા માટે આદેશ કર્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં ઓનલાઈન પ્રોસિડિંગમાં ટોયલેટમાંથી જોડાનાર વ્યક્તિ અબ્દુલ સમદને હાઈકોર્ટે છેલ્લી સુનાવણીમાં 1 લાખ રૂપિયાનો દંડ કર્યો હતો. ત્યારબાદ આજે યોજાયેલી સુનાવણીમાં અબ્દુલ સમદને 15 દિવસની સમાજ સેવા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. અબ્દુલ સમદને જે દંડ કરવામાં આવ્યો છે તે દંડ હાઈકોર્ટ રજિસ્ટ્રીમાં જમા કરાવી દીધો છે અને તેણે કોર્ટની બિનશરતી માફી પણ માંગી હતી. ઢાકા પ્લેન ક્રેશમાં બાંગ્લાદેશની મદદે આવ્યું ભારત, ઈજાગ્રસ્તોની સારવાર માટે જશે ડોક્ટર્સની ટીમ. બાંગ્લાદેશમાં તાજેતરમાં વાયુસેનાનું એક ટ્રેનર ફાઇટર જેટ ઢાકામાં એક સ્કૂલની ઇમારત સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં મોટી સંખ્યામાં બાળકોના મોત થયા છે. ભારતે બાંગ્લાદેશ માટે આ સંકટના સમયમાં મદદનો હાથ લંબાવ્યો છે. ભારતે કહ્યું છે કે બાંગ્લાદેશમાં વિમાન દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોની સારવાર માટે ખાસ ડોક્ટર્સ અને નર્સિસની એક ટીમ મોકલવામાં આવી રહી છે. મંત્રાલયે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં એક ખાસ તબીબી ટીમ ઢાકા મોકલવામાં આવશે, જેમાં બર્ન નિષ્ણાંત ડોક્ટર્સ અને નર્સિસનો સમાવેશ થશે. આ સાથે મદદ માટે જરૂરી તબીબી ઉપકરણો પણ મોકલવામાં આવશે. આ ટીમ ઘાયલોની સ્થિતિનું મૂલ્યાંકન કરશે અને ભારતમાં વધુ સારવાર અને વિશેષ સંભાળની ભલામણ પણ કરી શકે છે. ગુજરાત માધ્યમિક કક્ષાએ ડ્રોપ આઉટ રેટમાં દેશમાં ચોથા નંબરે અને નાના રાજ્યોની સ્થિતિ વધુ સારી. ધોરણ 9 અને 10માં અધવચ્ચેથી ભણવાનું છોડી દેવાનું પ્રમાણ ઊંચું. ગુજરાતમાં દર વર્ષે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ સહિતના કાર્યક્રમો યોજાતા હોવા છતાં અધવચ્ચેથી ભણવાનું છોડી દેતા વિદ્યાર્થીઓમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. વર્ષ 2023 અને 24ના આંકડા મુજબ ગુજરાતમાં પ્રાથમિક કક્ષાએ ડ્રોપઆઉટ દર 0.1, ઉચ્ચ પ્રાથમિકમાં 4.2 અને માધ્યમિકમાં 21% જેટલો છે. માધ્યમિકમાં 21% જેટલો ઊંચો ડ્રોપઆઉટ રેટ સાથે ગુજરાત દેશમાં ચોથા નંબરે છે, જ્યારે ગુજરાતથી ઓછા સમૃદ્ધ હોય તેવા અનેક રાજ્યમાં સ્થિતિ વધુ સારી છે.
ભારતીય પાસપોર્ટનું રેન્કિંગ સુધર્યું છે, હવે વર્લ્ડ ઇન્ડેક્સમાં 77મા સ્થાને. છેલ્લા 6 માસમાં 59 દેશોએ ભારતીય પાસપોર્ટ પર વિઝા ફ્રી એન્ટ્રીની સુવિધા આપી. જોકે સિંગાપોરનો એક તરફ અમેરિકા અને બ્રિટન તથા કેનેડા સહિતના દેશો ભારતીય પાસપોર્ટને વિઝા સહિતની પ્રક્રિયામાં વધુ ચકાસણીની સ્થિતિમાં મૂકે છે, પરંતુ કેટલાક સમયથી સરકાર દ્વારા દેશના પાસપોર્ટની પ્રતિષ્ઠા વધારવા અને વધુને વધુ દેશો ભારતીયોને વિઝા ફ્રી એન્ટ્રી આપે તેવી સ્થિતિ સર્જતા જ બ્લુ પાસપોર્ટ, કે જે ભારતનું પ્રતીક છે, તેને દુનિયામાં પાસપોર્ટ રેન્કિંગમાં 85માંથી 77મા સ્થાને છલાંગ મારી છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.